વલસાડ નજીકની એક શાળામાંથી શંકાસ્પદ હાલતમાં યુવાનનો મૃતદેહ મળ્યો. વલસાડના છેવાડે આવેલી અને નવી નિર્માણ પામી રહેલી પ્રાથમિક શાળાના પહેલા માળે શંકાસ્પદ હાલતમાં એક યુવાનનો મૃતદેહ મળતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. જો કે આ ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાની સાથે જ રૂરલ પોલીસ મથકના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ઘટના અંગેની તપાસ શરૂ કરી હતી. બનાવની સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ તાલુકાના મરલા ગામ થાણા ફળિયામાં નવી બની રહેલી મરલા પ્રાથમિક શાળાના પહેલા માળે મરલા ગામના વડ ફળિયામાં રહેતો તેતાલીસ વર્ષીય હિતેશ આનંદ પટેલને ગળાના ભાગે દોરડું બાંધેલું હોવાનું જણાયું હતું. આ સાથે પોલીસે વધુ તપાસ હાથ ધરતા આનંદભાઈને માથાના ભાગે પણ ગંભીર ઈજા પહોંચી હોવાથી માથાના ભાગેથી લોહી નીકળી રહ્યું હોવાનું જાણવા મળતા પોલીસને શંકા સેવાઈ હતી, જેને લઈને પોલીસને આ બાબતે શંકા વધતા તેમણે એફએસએલની ટીમને સ્થળ પર બોલાવી તપાસનો દોર વધારી દીધો હતો. જો કે આ મામલે હજુ સુધી કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પણ બનાવ બાદ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરી દીધા છે. હાલ તો મૃતદેહનો કબજો લઈ એમ્બ્યુલન્સ ચાલક સાગરભાઈ પટેલે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો છે.